નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 4 ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4ના સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 6ના સ્વાધ્યાય પોથીના ભાગ 4ના તમામ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો અહીંયા પ્રશ્ન પેલો છે, નીચે આપેલ દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો નીચે પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો અંગ વૈશાલી એ. ત્યાર પછી બીજું, નીચે આપેલા વાક્યમાંથી અયોગ્ય વાક્ય લખો, તો ડી. ત્યાર પછી ત્રીજું, જનપદ એટલે શું? તો બી, માણસના વસવાટનું એક ક્ષેત્ર. ત્યાર પછી ચોથું, ગોદાવરી નદીના કિનારે કયું જનપદ આવેલું હતું? તો ડી, અસ્મક. પાંચમું, મુગલ રાજ્યના વંશ અને શાસકોમાંથી કઈ જોડ સાચી નથી? તો સી, હર્ષક વંશ, ધનનંદ. ત્યાર પછી છઠ્ઠું, ગણરાજ્ય માટે નીચે પૈકી કયું વિધાન સુસંગત છે? તો બી, ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો નથી. સાતમું, ગણરાજ્યમાં ભૂખરા રંગના ચિત્રિત વાસણોને શું કહેવાતું હતું? તો કુસર પાત્ર. ત્યાર પછી આઠમું, રાજાશાહી રાજ્યતંત્રમાં મગધ કોના સમયમાં શક્તિશાળી મહાજનપદ બન્યું હતું? તો બુદ્ધ. ત્યાર પછી નવમું, નીચે આપેલ વાક્યમાંથી સાચું વાક્ય પસંદ કરો. તો બી, નાગવંશનો સ્થાપક બિંબિસાર હતો. દસમું, ગણરાજ્યમાં કઈ કઈ પ્રજા જોવા મળે છે? તો એ, બરાબર. તો આ હતા આપણા વિકલ્પવાળા પ્રશ્નો. ત્યાર પછી અહીંયા પ્રશ્ન 2 છે, નીચેની ખાલી જગ્યા પૂરો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તરત જ તમને ખ્યાલ આવે. બીજું કે આ પાઠની તમારે PDF જોવી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની એપ્લિકેશન આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે ધોરણ 6ના ફોલ્ડરમાંથી તમે આ પાઠની PDF જોઈ શકો છો. તો ખાલી જગ્યામાં આ રીતની ખાલી જગ્યા થશે: કબીલાઈ, લાજપુર, નંદ અને સમૂહ.
ત્યાર પછી નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો. પેલું ઘૂસર પાત્ર, ગણરાજ્યમાં માટીના વાસણનો ઉપયોગ થતો. પુરાતત્વશાસ્ત્રીઓને આમાં માટીના જેના ઉપર ચિત્રકામ કરેલ હોય અને ભૂખરા રંગના ચિત્રિત વાસણો મળી આવ્યા, જે ઘૂસર પાત્ર હતા. પછી સંથાગાર, સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યાને સંથાગાર તરીકે ઓળખાતી. પુરાતત્વશાસ્ત્રીઓ પ્રાચીન ભારત તથા વૈદિક કાળના સમાજ જીવનને રાજ્ય વ્યવસ્થાનો અભ્યાસ કરી તેની માહિતી મેળવનાર વ્યક્તિ એટલે પુરાતન તત્વ સાથીઓ. કબીલાઈ, ઋગ્વેદ કે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું. તેના વડાને રાજન્ય કહેવામાં આવતો અને જેની ચૂંટણી થતી. પ્રશ્ન 4, ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. એમાં કાશી રાજ્યની રાજધાની, તો એમાં વારાણસી આવશે. નંદવંશનું શાસન મગધ રાજ્યમાં હતું, એટલે મગધ લખવાનું છે. ત્રીજું, મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો. ચોથું, ઈંટોની દિવાલ પ્રયાગરાજ ખાતે જોવા મળી હતી. કુશ મહાજનપદની રાજધાની ઇન્દ્રપ્રસ્થ હતી. ત્યાર પછી વર્ગીકરણ કરો મહાજનપદ અને મહાજનપદની રાજધાની. ચેદી તો વિરાટનગર, કંબોજ લાજપુર, ગાંધાર તો તક્ષશિલા, કાશી ગિરિવ્રજ, મલ ઉજ્જૈની. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, યમુના અને નર્મદા નદી વચ્ચે કયું મહાજનપદ આવેલ હતું? યમુના અને નર્મદા નદી વચ્ચે રોદી મહાજનપદ આવેલું હતું. રોદી, સોરી, ચેદી મહાજનપદ આવેલું હતું. બીજું, કયા રાજ્યમાં પ્રમુખની પસંદગી ચૂંટણી કરીને થતી હતી? ગણરાજ્યમાં પ્રમુખની પસંદગી ચૂંટણી કરીને થતી હતી. ત્રીજું, વજ્જી સંઘરાજ્યનું પાટનગર કયું હતું? વજ્જી સંઘરાજ્યનું પાટનગર વૈશાલી હતું. ચોથું, મગધમાં કઈ શાસન વ્યવસ્થા હતી? મગધમાં કઈ શાસન વ્યવસ્થા હતી? તો મગધમાં રાજાશાહી શાસન વ્યવસ્થા હતી. પાંચમું, અસ્મકથી કુરુ જતા વચ્ચે કયા કયા મહાજનપદ આવશે? અસ્મકથી કુરુ જતા વચ્ચે અવંતી, ચેદી, સુરસેન વગેરે મહાજનપદ આવશે.
ત્યાર પછી ટૂંક નોંધ લખો. એમાં રાજાશાહી વ્યવસ્થા. તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજ્ય પર રાજા અથવા રાણીનું શાસન હોય છે. રાજા દેશનો સર્વોચ્ચ શાસક માનવામાં આવે છે. સત્તા સામાન્ય રીતે વંશ પરંપરાગત હોય છે, એટલે કે રાજાની સત્તા તેના સંતાનને મળે. રાજા રાજ્યના મહત્વના નિર્ણયો લે છે અને પ્રજાએ તેના આદેશનું પાલન કરવું જ પડે છે. રાજાશાહી બે પ્રકારની હોય છે. સંપૂર્ણ રાજાશાહી, જ્યાં તમામ રાજા પાસે હોય છે. સંવિધાનિક રાજાશાહી, જ્યાં રાજા છે પરંતુ દેશનું શાસન સંવિધાનને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા થાય છે. રાજાશાહી વ્યવસ્થામાં પ્રજાને સંપૂર્ણ સ્વતંત્રતા હંમેશા મળતી નથી. કેટલાક રાજા પ્રજાના કલ્યાણ માટે સારા કાર્ય પણ કરતા હોય છે. આ સમયમાં મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ રહેતી હતી, જેમાં મુખ્ય ચાર શક્તિશાળી રાજ્ય મગધ, કોસલ, વત્સ અને અવંતી વચ્ચે વિશેષ સ્પર્ધા રહેતી અને મગધ શક્તિશાળી રાજ્ય તરીકે પ્રખ્યાત થયું. ત્યાર પછી ગણરાજ્ય સમયનું સમાજ જીવન અને રાજ્ય વ્યવસ્થા. તો ગણરાજ્ય સમયનું સમાજ જીવન. આ સમયે લોકો સાદા ઘરોમાં રહેતા, પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. આ સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ જેવા પાકો થતા હતા. લોકો માટીના વાસણનો ઉપયોગ કરતા હતા. આ સમયના માટીના કેટલાક વાસણો પર ચિત્રકામ થયેલ જોવા મળે છે. આ વાસણો ભૂખરા રંગના ચિત્રિત વાસણો એટલે કે ઘૂસર પાત્ર હતા. રાજ્ય વ્યવસ્થા જોઈએ તો રાજ્યની રાજધાનીની આસપાસ કિલ્લો બાંધવામાં આવતો. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ ઊંચી ભવ્ય દિવાલો તૈયાર કરાવતા. આ સમયના તમામ મહાજનપદોને વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાત રહેતી. આ જરૂરિયાતને પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો. ખેતીના પાક પર છઠ્ઠો ભાગ ખેડૂતો રાજકોષમાં આપતા. કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી આપતા. પશુપાલકો કરના ભાગરૂપે પશુ આપતા. વેપારીઓમાં સામાનના ખરીદ વેચાણ પર કર અપાતા. નીચે આપેલા વિધાનોના કારણો આપો. મગધ સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયમાં મગધ રાજ્યની શક્તિશાળી મહાજનપદ બન્યું હતું. આ વંશનો સ્થાપક બિંબિસાર નામનો રાજા હતો. તેના પછી તેના પુત્ર અજાતશત્રુ શાસન પર આવ્યો. તેણે વજ્જી સંઘ સાથે યુદ્ધ કરી લચ્છવીઓને હરાવ્યા.
અને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો. મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદ વંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્મનંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. ત્યાર પછી ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થા શ્રેષ્ઠ ગણાય છે.
તો ગણરાજ્ય છે એ રાજ્યનો વહીવટનું સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. ગણરાજ્યમાં રાજની બધી સત્તા સભ્ય પાસે રહેતી. સભામાં સભ્યો બેસતા. બધા કામકાજ ગણસભામાં રજૂ થઈ બહુમત કે સર્વાનુમતે થતા. ગણરાજ્યની સભામાં સભ્યપદ તરીકે વૃદ્ધ અને યુવાનોની પસંદગી થતી. ગણરાજ્ય રાજ્ય વહીવટ માટે પોતાના પ્રમુખ પસંદ કરતા, જેની પસંદગી ચૂંટણી કરીને કરવામાં આવતી. ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો. ગણરાજ્યો પોતાની એક સભા હતી, જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા ઘણા મહત્વના પ્રશ્નો પર ચર્ચા થતી. કોઈપણ સભ્ય નિયત થયેલા સમય સુધી સભ્યપદ ભોગવતો. ત્યાર પછી પ્રવૃત્તિ આપી છે. પ્રશ્ન 9, નીચેની પ્રવૃત્તિ તમારા મિત્રો સાથે કરો. તો મહાજનપદોની રાજધાની હાલમાં ક્યાં આવેલ છે તેનો નકશો મેળવીને ભારતના નકશામાં દર્શાવો. તો આ પ્રવૃત્તિ તમારે કરવાની છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.